બે હજાર ત્રેવીસથી નવસારીના પ્રાંત અધિકારીને નકલી સીએમઓ બની હેરાન કરનારને ગ્રામ્ય પોલીસે ઝડપી પાડી જેલને હવાલે કર્યો હતો. નવસારીના પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોરને સીએમ ઓફિસના અધિકારી બોલું છું ને એમ જણાવી બારડોલી નજીક આવેલા મઢી ગામમાં રહેતો ઠગ નિતેશ ચૌધરીને Navsari ગ્રામ્ય પોલીસે પ્રાંત અધિકારી કરવામાં આવેલી ફરિયાદને આધારે ઝડપી પાડવામાં આવ્યો હતો. બારડોલી નજીક મઢી ગામનો ઠગ નિતેશ ચૌધરી પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોરને પોતે સીએમ ઓફિસના અધિકારી હોવાનું જણાવી વર્ષ બે હજાર ત્રેવીસથી ઉઠા ભણાવતો હતો. બે માસ પૂર્વે નિતેશ ચૌધરીએ સિસોદરાવાળી તોતેર ડબલ એ વાળી જગ્યામાં રૂપિયા ચાલીસ લાખ મળ્યા હોવાનું પ્રાંત અધિકારી જનમ ઠાકોરને જણાવ્યું હતું. આખરે પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોરને શંકા જતા ભાંડો ફૂટ્યો હતો. આ અંગે પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોરે Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં શંકાના આધારે ફરિયાદ કરતા આ ફરિયાદને આધારે પોલીસે નકલી અધિકારી નિતેશ ચૌધરીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
અ, લગભગ અ, બે દિવસ પહેલાં, એટલે કે ચાર તારીખે સાંજે અ, મારે અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી Navsari ગ્રામ્ય સાથે ચર્ચા થઈ અને આ બાબતે એક શંકાસ્પદ ઇસમ છે જે સીએમ ઓફિસના માહિતી વિભાગમાં કામ કરતા અધિકારી તરીકે પોતાની ઓળખ આપે છે, એ રીતની રજૂઆત કરતો એક વ્યક્તિ હતો, જેમાં મને શંકા જતા પીઆઈને જાણ કરેલ હતી, અ, લેખિતમાં ફરિયાદ આપી. અ, ત્યારબાદ અ, એમનો કોન્ટેક્ટ નંબર જે આપેલો હતો એ ગાંધીનગરનો નહીં, પરંતુ અહીંયા બારડોલી નજીક મઢી પાસે વાંસકુઈ ગામ છે ત્યાં એનું લોકેશન આવતું હતું. એટલે મારી ફરિયાદના આધારે અ, એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, અટક કરી અને ત્યારબાદ અત્યારે અ, ગુનો દાખલ થયા બાદ અ, આગળની કાર્યવાહી અત્યારે પોલીસ હાથ ધરી રહી છે. અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ને ચાર, એટલે કોઈ રાજ્ય સેવકનો નામ અથવા અથવા હોદ્દાનો ધારણ કરી અને દુરુપયોગ કરવો તે બાબતની કલમ પર તેને સજા માટે આગળ કાર્યવાહી થઈ રહી છે.
નિતેશ ચૌધરી તમારા સંપર્કમાં કઈ રીતે આવ્યા?
અ, હું ગયા વર્ષે અ, ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર મહિના સુધી બારડોલી પ્રાંત અધિકારી તરીકે ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતો હતો. એ દરમિયાન એકવાર અ, એ ઇસમનો કોલ આવેલો હતો અને પોતાની જાતને સીએમ ઓફિસમાં માહિતી ખાતામાં કર્મચારી છે તે રીતની અ, પરિચય એમને આપ્યો હતો. અ, વાતચીત અને જે અમુક અ, એમનું અ, વલણ હતું તે તેનાથી કોઈ પણ શંકા ઉપજી શકે એવું હતું નહીં અને એમને સામાન્ય એક માહિતી જોઈતી હતી તેમના કોઈ અંગત કામ માટે કે આ જમીનનો કબજો બીજા ઈસમ ધરાવે છે તો એમાં આગળ શું કાર્યવાહી કરવાની થાય વગેરે. તો એમાં મેં એ વખતે એ લોકો એમને સમજૂત કરેલા હતા કે આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ અરજી કરી શકો.
એક જ વાર વાત થયેલી હતી. ત્યારબાદ એમને અરજી કરી હશે, પણ એ અરજી પર આગળ કોઈ પ્રોસેસ કરવામાં આવે અથવા તો મારા વધુ સંપર્કમાં આવી શકે એની પહેલાં મારી અહીંયા Navsari પ્રાંત ખાતે બદલી થઈ ગઈ હતી, એટલે ત્યારે એક વખત સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ અહીંયા દિવાળી પહેલાં, એટલે કે લગભગ બાવીસ કે ત્રેવીસ ઓક્ટોબરના રોજ એમનો કોલ આવેલો હતો, જેમાં એ જણાવતા હતા કે અહીંયા એક સિસોદરા ગણેશની એક જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થયેલી. ફરિયાદ અન્વયે આપણે તોતેર ડબલ એ શરત ભંગનો કેસ શરૂ કર્યો હતો. કેસનો હુકમ પણ થઈ ગયો હતો અને જે બિન આદિવાસી તબદીલ કરનાર હતા તેમને મારી કચેરી તરફથી, એટલે મારા હુકમથી દંડ પણ કરવામાં આવેલ હતો. તો એમને મને ફોન પર એવી હકીકત જણાવી કે આ એક વ્યક્તિ છે, એમનો તમારે ત્યાં કેસ ચાલે છે અને કોઈ વ્યક્તિ એ અરજદાર પાસે હું કેસ પતાવી આપીશ પ્રાંતમાં અને કલેક્ટરમાં એમ કહીને ચાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે, એવી ફરિયાદ અહીંયા સીએમ ઓફિસમાં આવેલી છે, તો એમાં શું હકીકત છે એ જણાવો. એટલે મને કેસ યાદ જ હતો, કારણ કે ખૂબ ઉતાવળમાં જ અમે લોકોએ એનો કેસ બધું ચલાવીને તાત્કાલિક હુકમ બે મહિનાની અંદર અમે કેસ પૂરો કરીને હુકમ કરે, એટલે બધી વિગત મેં એમને આપી. તો એમને જાણ્યું કે આ દંડ થઈ ગયો છે અને કેસ પૂરો થઈ ગયો છે, એટલે એમને ફોન કટ કરી દીધો. ત્યારબાદ બીજે દિવસે એમનો ફોન આવ્યો વિનંતી કરવા માટે કે આ ખૂબ પ્રતિષ્ઠિત માણસ છે, તો અમને બને એટલી મદદ કરજો અને એમને થોડો સમય આપજો કબજો ખાલી કરવા માટે વગેરે વગેરે. ત્યારે મને થોડી શંકા થઈ હતી, પણ આપણે અહીંયા તમામ કાર્યવાહી નિયમ મુજબ કરેલી હતી, એટલે એમાં કંઈ વધારે આપણે વિચારવાનું રહેતું નહોતું. ફરીવાર એમનો લગભગ દસેક દિવસ પહેલાં, એટલે ગયા સોમવારે ત્રીસ તારીખે એમનો માંડવી પ્રાંત અધિકારીનો ફોન નંબર માંગવા માટે કોલ આવ્યો અને એમાં એ ખૂબ વધારે આક્ષેપો કરતા હતા કે આક્રમક રીતે એમનું બોલી બહુ ખૂબ જ એગ્રેસિવલી કહેતા હતા કે ત્યાં લોકોને બહુ ધક્કા ખવડાવે છે અને ભ્રષ્ટાચાર થાય છે, આમ છે તેમ છે. એટલે ત્યારે મને સો ટકા ખાતરી થઈ કે આ આવો વ્યક્તિ આ પ્રકારની ભાષા વાપરે અને આ પ્રકારનો જો આક્ષેપ કરતા હોય તો સીએમ કાર્યાલયમાં ફરજ ક્યારેય પણ બજાવતા ન જ હોઈ શકે. એટલે મેં પછી મારી રીતે તપાસ કરાવી સીએમ ઓફિસની અંદર, તો ખબર પડી કે આ નામનો ખરેખર કોઈ વ્યક્તિ છે જ નહીં. અને એ ખાતરી થઈ ત્યારબાદ મેં પોલીસ ફરિયાદ આપી અને પોલીસે એને તાત્કાલિક ચોવીસ કલાકની અંદર જ ટ્રેક કરી લીધો. ટ્રેકિંગ કરીને એમને અટકાયત કરી અને એમને ધરપકડ કરીને પકડી લાવ્યા. એટલે પોલીસની પણ આ બાબતે ખૂબ સારી કામગીરી છે. આમ મારા જોડે જે સંપર્ક થયો એનો ત્રણ કે ચાર વાર મારે એની જોડે કોલ પર વાત થયેલી હતી આ છેલ્લા બે વર્ષની અંદર. એમાં તો નાણાકીય વહીવટ બાબતે મારી જોડે કોઈ ચર્ચા થઈ નથી, પણ આ એની અટકાયત થઈ અને આ વાત પ્રસરી ત્યારબાદ મને બે ચાર જણાએ કીધું છે કે આ આ જે ઠગાઈનો ધંધો છે એ ઘણા વર્ષોથી કરતો આવેલો છે, એટલે ભૂતકાળમાં એને એવું કોઈ વહીવટો કર્યા હોય ને કંઈ કર્યું હોય તો એને વાતને આપણે નકારી ના શકીએ.
તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી જનમભાઈ દેવાંગ ઠાકોર, જે પ્રાંત અધિકારી શ્રી Navsari તરીકે ફરજ બજાવે છે, એમને Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બે હજાર ચાર મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી, રહે બાવડી ફળિયું, મઢી, વાસ્કુઈ, તાલુકો બારડોલી, જિલ્લો સુરતના વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત એવી હતી કે જ્યારે આ પ્રાંત અધિકારી શ્રી Navsari જનમભાઈ ઠાકોરનાઓ બે હજાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન બારડોલી પ્રાંત તરીકે ફરજ બજાવતા ત્યારે એક ઈસમ નીતેશ ચૌધરી નામના પોતાનું બતાવીને સુરત જિલ્લાનો બારડોલીનો વતની છે તેવું કહીને અને મુખ્યમંત્રી શ્રી ગુજરાતના કાર્યાલય ખાતે ફરજ બજાવે છે એવી ઓળખાણ આપીને તેઓના અંગત એક કામ બાબતે ચર્ચા અર્થે ટેલિફોનિક વાત કરેલી હતી કે જેનો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો એકાણું એકત્રીસ બસો ચૌદનો હતો. ચર્ચાના અંતે આરોપીએ એમને લેન્ડ ગ્રેબિંગ બાબતે ગુના બાબતે ચર્ચા કરેલી હતી. તે સમયે આરોપીની વાતચીત પરથી જે પ્રાંત અધિકારી જનમ ઠાકોર સાહેબનાઓને એવું જણાયેલ નહીં કે શંકા ગયેલ નહીં કે આ ઢોંગી છે કે ખોટી રીતે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયની ઓળખાણ આપે છે. બાદમાં જ્યારે એમની બદલી Navsari પ્રાંત તરીકે થઈ ત્યારે આ જ આરોપીએ બાવીસ કે ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ફોન કરીને જણાવેલું કે ગણેશ સિસોદા કરીને Navsari તાલુકાનું એક ગામ છે, જેની બાબતે એક ફરિયાદી એમની પાસે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં આવેલ છે. એમણે જણાવેલું કે એક લેન્ડ ગ્રેબિંગના કેસમાં કલેક્ટર અને પ્રાંત સાથે મળીને કેસ પતાવી આપવા સારું ચાલીસ લાખ રૂપિયાની લઈ ગયેલ છે એવું એમ જણાવતા એમને તો સત્યતા શું છે એવું આજે નીતેશ ચૌધરી છે એમણે પ્રાંત અધિકારીશ્રીને પૂછેલું. જે બાબતે એમણે જે કાયદા મુજબ કામ થશે અને કાયદા મુજબની કાર્યવાહી થશે તેમ જણાવીને એમને વાત પૂરી કરેલી હતી. પણ જ્યારે એમણે એવું કીધું કે એમનો કબજો લેવાનો છે અને એમના આ લેન્ડ ગ્રેબિંગ બાબતે એમને મદદ કરવાની છે એવું જ્યારે આ વિનીત ચૌધરી એમને જણાવેલું ત્યારે પ્રાંત અધિકારીની શંકા ગઈ કે આવી કોઈ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાંથી કોઈ ભલામણ કરી ના શકે એ બાબતે એમને શંકા જતા એમણે ત્યારે ત્રીસ બાર બે હજાર પચીસના રોજ જ્યારે પાછું એમણે વાત કરેલી ત્યારે એમણે પ્રાંત અધિકારીને પોતાનો સંપર્કથી એવું શક ગયેલ અને તેમણે જ્યારે બે તારીખ બે એક બે હજાર પચીસના રોજ પ્રાંત અધિકારી પોતાના ફોન નંબર ઉપરથી આજે વિનીત ચૌધરી જે કહેવાતા મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયનો જે વ્યક્તિ હતો, ઈસમ હતો, એમને ફોન કરીને તેમની સેવા વિશે એક માહિતી માંગેલી કે આપ શું કરો છો? ત્યારે એમણે જણાવેલું કે હું મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં સાહેબને કોઈ મળવાનું કામ હોય તો હું એપોઇન્ટમેન્ટ લઈને એમને મળાઈ આપું છું. અને એમના અભ્યાસ વિશે પૂછતા એમણે જણાવેલું કે હું એમએ માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમમાં અભ્યાસ કર્યો છે અને છેલ્લા વીસ વર્ષથી આ ખાતામાં ફરજ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં ફરજ બજાવે છે અને હું પ્રમોશનની રાહ જોઈને હું દિલ્હી ખાતે જવાની ગણતરી પણ ધરાવું છે, એ રીતેની બધી વાતો કરેલ. અને જે અંતમાં એમણે કીધેલું કે આ બાબતે આ જે ઈસમ છે એને લેન્ડ ગ્રેબિંગમાં કબજો અપાવીને મદદ કરવાની છે, એ બાબતે શંકા જતા એમણે એમની ટેલિફોનિક વાતચીત કરીને છેલ્લે એમણે ખબર પડી કે આ જે ઈસમ છે વિનીત ચૌધરી એ ખરેખર કોઈ મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયનો કોઈ ઈસમ નથી, એ કોઈ બીજો જ માણસ છે. એ બાબતે ખરાઈ કરી આવતા એમણે આજરોજ Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં આવીને આજે નીતેશભાઈ વનાભાઈ ચૌધરી રહે બાવડી ફળિયું, મઢી વાસ્કોઈ, બારડોલી, જે સુરતના હોય, ફોન કરીને મુખ્યમંત્રીશ્રીના ગુજરાતના કાર્યાલયથી બોલે છે તેવી રાજ્ય સેવક તરીકે નામ ધારણ કરી રાજ્ય સેવક તરીકે ખોટી ઓળખાણ આપીને Navsari તાલુકામાં આવેલ સિસોદરા ગામમાં જે પટાવટ માટે જે ચાલીસ રૂપિયા ચાલીસ લાખ રૂપિયાની જે ઈસમે માંગણી કરેલ છે તે બાબતેની ખોટું છે એવું જણાઈ આવતા એના વિરુદ્ધમાં આજરોજ ફરિયાદ આપેલ છે અને જેની તપાસ પીએસઆઈ શ્રી પટેલ નાઓ હાલ કરી રહ્યા છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે.
Bureau report, N T C News Navsari.